હાલો, નમસ્કાર સર, હું વ્હાઇટ ટાઇલ કંપની તરફથી વાત કરું છું. શું હું તમારી સાથે બે મિનિટ વાત કરી શકું?
વિચારી લે, બે મિનિટમાં તું ખુશ થઈ જઈશ.
અરે, હું સિમ કંપની તરફથી વાત કરું છું. તમે તમારી સિમમાં રિચાર્જ કેમ નથી કરાવ્યું?
તું તો એવી રીતે વાત કરે છે જાણે મેં તારા આધાર કાર્ડથી સિમ લીધું હોય.
જુઓ, તમે આવી રીતે તોસડી ભાષામાં વાત ન કરી શકો.
કેમ, તારી પાસે જીનાત છે? તું મંત્ર મારીને મને ચકલી બનાવી દઈશ?
અરે, એક તો તમે સિમનું રિચાર્જ નથી કરાવતા અને આડેવળી વાત કરો છો.
અરે, મારી પાસે પૈસા ન હોય તો ક્યાંથી કરું રિચાર્જ? બેંક લૂંટીને?
એક કામ કરો, તમે કેદી રિચાર્જ કરાવશો એક્ઝેક્ટ તારીખ બતાવી દો.
એક્ઝેક્ટ તારીખે તો મારા ભાઈ છોકરા પણ પેદા નથી થતા.
તમે બે દિવસમાં રિચાર્જ નહીં કરો તો તમારા ફોનમાં કોઈનો ફોન નહીં આવે.
તને બહુ ચિંતા થાય છે. તારે શું મારી હારી લગ્ન કરવાનો વિચાર છે?
હાલો,
કાપી નાખી લાઈટ.
સર, વરસાદ બહુ છે એટલે વરસાદમાં લાઇટ મોકલવી એ ખતરો છે.
વરસાદનો ખતરો હોય તો એને રેનકોટ પહેરાવીને મોકલ.
અરે, તમારું મગજ તો ઠેકાણે છે. વરસાદની સાથે સાથે આંધી, હવા, તુફાન, વીજળી આ બધું ચાલી રહ્યું છે.
હા, તું એમની વચ્ચે ઊભો થો, મેં જોયો તો તને.
અચ્છા.
ખોટા વાતોના વડા ન કર, જલ્દી લાઈટ મોકલી દે.
સર, લાઇટ અત્યારે ઠીક નથી.
અચ્છા, તો શું કેવું છે ડોક્ટરનું?
અરે, બોટલ નથી ચડતી તે ડોક્ટર કાંઈ કહે, તાર ખરાબ થઈ ગયા છે.
બે સાંટા પડ્યા ત્યાં તાર ખરાબ થઈ ગયા.
તમને ખબર છે, તમારા વિસ્તારમાં બંને તાર એકબીજા સાથે ટકરાય અને ભડાકા થતા હતા.
અરે, લડવાની ક્યાં વાત કરો છો? એમાં તો રાત્રે લાઠીથી ધીંગાણું થઈ ગયું. એ તો હું ટાઈમસર પહોંચી ગયો, નહીતર એકાદી તાર મરી જાત.
જુઓ, હું અહીંથી લાઇટ ચાલુ કરીશ એટલે તરત તાર તૂટી જશે.
તો આટલા વજનની શું કામ બનાવે છો? હલકા વજનની બનાવીને મોકલ. બપોર વચ્ચે કોણ ગળું ફાડી રહ્યો છે?
હાલો સર, વીમા કંપની તરફથી ઘુઘુ વાત કરી રહ્યો છું. હું પોલિસી વેચું છું.
રેવા દે, તું મોંઘી વેચતો હોઈશ. મારો છોકરો દુકાનેથી સસ્તી લઈ આવશે.
અરે, મારો કહેવાનો મતલબ એ છે કે હું જીવન વીમો ઉતારું છું.
હમણાં તો કહેતો તો પોલિસી વેચું છું.
અરે સરજી, બંને એક જ વાત થાય. હું વીમાની જ પોલિસી વેચું છું.
અરે રે, બિચારા વીમાનો ધંધો છીનવી લીધો. એની પાસે રહેવા દીધી હોત પોલિસી તો બિચારો ધંધો કરી ખાત.
અરે, મારો કહેવાનો મતલબ એ છે કે હું લાઈફ ઇન્સ્યોરન્સ કરું છું.
અચ્છા, એમાં શું હોય?
જુઓ સર, એમાં તમે મરશો.
કોડા, તું પણ મરીશ. તું શું રિમોટથી ચાલે છે?
અરે, પૂરી વાત તો સાંભળો મારા ભાઈ.
અરે તો બોલો ને.
તમે યાર શાંતિથી વાત કેમ નથી કરતા?
શાંતિ સહેજ નહીં, બહાર શાકભાજી લેવા ગઈ છે.
આને લાઈફ ઇન્સ્યોરન્સની ક્યાં જરૂર છે? આનો તો આત્મા યમરાજ નહીં લઈ જઈ શકે.
ખજૂર, પેલા ફોન કાપ, પછી ખોદણી કર.
Bye bye.